તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવો વિડીયામાં. મિત્રો હવે તો મિત્રો અત્યારે શિયાળો બરાબર ચાલુ થઈ ગયો છે ને જો શિયાળામાં આપણે અળદિયા ન ખાઈએ તો પછી શિયાળો જ શું કામનો? અને એમાંય આપણે અળદિયા જ ખાવાના હોય તો પછી બજારના લઈને શું કામે, ઘરે જ કેમ ના બનાવીએ મિત્રો? એકદમ ઇઝી રેસીપી છે મિત્રો. તો ચાલો આજે આપણે બનાવીએ દેશી ઘીના અળદિયા. તો ચાલો જોઈ લઈએ કે અળદિયા બનાવવામાં શું શું જોશે આપણે મિત્રો. તો સૌથી પહેલાં તો આ 200 ગ્રામ ઘી લીધું છે આપણે. આ પ્યોર ઘરનું બનાવેલું દેશી ઘી છે મિત્રો. અને આ 20 ગ્રામ જેટલી કિસમિસ છે અને આ 40થી 50 ગ્રામ જેટલા કાજુ અને બદામ છે મિત્રો. અને એક વાટકો ભરીને આપણે આ દૂધ લીધું છે. આ દૂધ આપણે જેટલું જરૂર પડશે એટલું વાપરશું અને કેમ વાપરશું એ આગળ વિડીયોમાં બતાવશું મિત્રો. અને આ આપણે ગુંદ લઈ લીધો છે. આ ગુંદ આપણે આખો નાખવાનો નથી, પણ ગુંદ આપણે આમાંથી 25 ગ્રામ જેટલો રાખવાનો છે. આ આપણો અડદનો લોટ છે મિત્રો, 250 ગ્રામ. એટલી વસ્તુ છે એટલી આપણે એ ખાસ જોશે મિત્રો. અને ગુંદ છે એ ખાસ કરીને સ્વાસ્થ્યવર્ધક હોય છે. તો સૌથી પહેલાં આપણે એક કડાઈમાં ઘી છે ને એને આપણે નાખી લઈએ. ઘી નાખી લઈએ અને ઘી બધું ઓગળી જાય ત્યારબાદ આપણે આગળ જોઈએ શું કરીએ. હવે આમાં મિત્રો તમારે વધારે ઘી નાખવું હોય તો પણ નાખી શકો, પણ એ ઘીને સાચવીને રાખવું પડે, નહીંતર ઘી આમાં જલ્દી અલગ થઈ જતું હોય છે મિત્રો. વિડીયો થોડો લાંબો થશે પણ બધી પાકી માહિતી આપશું મિત્રો, એટલે આખો વિડીયો જોજો મિત્રો. હવે ટીપ નંબર પહેલી આપી દઈએ આપણે. ગુંદ છે ને એને હંમેશા તમારે ઘીમાં સૌથી પહેલાં તળી અને અલગ રાખી દેવો. ક્યારેય પણ તમારે લોટની સાથે સાથે અંદર નાખી દઈએ અને તળાઈ જાય એવું કરવું નહીં, નહીંતર જો તમારો જે લોટ ચીકણો થઈ ગયો તો તમારા અળદિયા એકદમ ચીકણા થશે મિત્રો. એટલે ખાસ કરીને ગુંદને અલગ જ તળવો અને અલગ પછી અલગ જ નાખવો એને. આ આપણી ટીપ નંબર 1 હતી. હવે આપણે આ ગુંદને તળી લઈએ મિત્રો. ઘી આપણું ગરમ થઈ ગયું છે. આ ગુંદને આપણે ગરમ ઘીમાં નાખી દીધો અને હવે આપણો ગુંદ છે એ ફટાફટ ફટફટિયા મળશે બોલવા મિત્રો. આ રીતે આપણો ગુંદ છે એ તળીને આપણે એક બીજી અલગ ડીશમાં કાઢી લીધો મિત્રો. હવે આપણું જે વધેલું ઘી છે એમાં આપણે આપણો અડદનો લોટ નાખી દેવાનો છે મિત્રો. એકવાર તો ઘી ગરમ હોય એટલે તરત જ એમાં એકદમ બબલ આવવા લાગશે મિત્રો, પણ એમાં તમારે મૂંઝાવું નહીં. અને આને તાવીથાની મદદથી સારી રીતે આ લોટને મિક્સ કરી લેવો મિત્રો.
અને આ તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે ને એકદમ એમાં આ બબલ આવવા લાગ્યા. તો ત્યારે આપણે પછી એમાં થોડું થોડું કરીને દૂધ એડ કરતું જવાનું છે મિત્રો. અને દૂધ છે એ થોડું થોડું એડ કરવું અને દૂધ પાછું આપણું બળી જાય એટલે ફરીથી થોડું એડ કરવું મિત્રો. આ રીતે આપણે દૂધ એડ કરતું જવાનું છે. જેટલું તમારે દૂધ નાખવું હોય એટલું દૂધ તમે આમાં નાખી શકો મિત્રો. અને આપણા અળદિયા એટલા જ સોફ્ટ બનશે. આમાં ઘી વધારે છે અને સાથે જ આપણું આમાં દૂધ નાખીએ એટલે દૂધનો બને માવો મિત્રો. અને માવાની તો વસ્તુ સોફ્ટ જ બને. આ તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ શેકાવા લાગ્યો છે મિત્રો. એકદમ આનો કલર ચેન્જ થઈ ગયો છે. આ લોટ છે એ આપણો શેકાઈ ગયો છે, બ્રાઉન થઈ ગયો છે મિત્રો એકદમ. અને આપણે દૂધ પણ જેટલું નાખવાનું હતું એટલું નાખી દીધું. હવે આપણે આને ઉતારી લેવાનું છે નીચે મિત્રો. આ આપણે કડાઈને શેકેલા લોટની ઉતારી લીધી નીચે. અને હવે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે નીચે ઉતાર્યા પછી પણ એને થોડી વાર માટે ધીરે ધીરે હલાવતું રહેવાનું છે મિત્રો તવીથાની મદદથી, નહીંતર આપણો લોટ છે ને એ નીચેથી કાળો ભમ થઈ જાય મિત્રો. આ લોટ પણ આપણો હવે થોડો ઠંડો થઈ ગયો છે, તો આપણે જે એમાં સૂકા મેવા નાખવાના હતા ને એ નાખી દઈએ મિત્રો. આપણા જે કાજુ બદામ હતા ને સૌથી પહેલાં તો એ જ નાખી દઈએ મિત્રો. અને જે કિસમિસ હતી એ નાખી દઈએ. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે મિત્રો આપણે તવીથાની મદદથી. અને સાથે જ હવે મિક્સ થઈ ગયું એટલે આપણો જે ગુંદ તળેલો છે ને એને નાખી દઈએ મિત્રો. અને આ ગુંદને પણ આપણે તવીથાની મદદથી હલાવીને સારી રીતે મિક્સ કરી લઈએ મિત્રો. આપણું એકદમ સારી રીતે આ બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે ને, તો હવે આપણે પછી આગળની પ્રોસેસ જોઈએ મિત્રો. તો હવે આપણે બીજી એક કડાઈમાં ચાસણી બનાવી લઈએ મિત્રો. આપણે અળદિયા છે એ ચાસણીવાળા બનાવવાના છે. તો આપણો 250 ગ્રામ લોટ હતો, તો સાથે જ આપણે આમાં 220 ગ્રામ જેવી ખાંડ લીધી છે. તમે ઈચ્છો તો 200 ગ્રામ પણ ખાંડ રાખી શકો મિત્રો. અને આપણી ખાંડ જેટલી ઓગળે ને એટલું જ આપણે એમાં પાણી નાખવાનું છે મિત્રો. અને ગેસ થઈ ગયો છે ચાલુ ને ખાંડ બની છે ઓગળવા આપણે, તો એને ધીરે ધીરે આપણે તવીથાની મદદથી હલાવીને ખાંડને ઓગાળી લેવાની છે મિત્રો. ખાંડ ઓગળી જાય ને ઉકળવા માંડે ને પછી આપણે ધીરે ધીરે આને ચાસણી ચેક કરવાની છે. આપણે એક તારની ચાસણી કરવાની નથી, પણ થોડું એવું આપણે ચીકણું થઈ જાય અને હળવો તાર આપણો એકદમ જાડો એવો ચીકણો તાર બને ને એક એવી ચાસણી કરવાની છે મિત્રો. સુકાઈને એક તાર આપણો એકદમ સુકાઈને જેવો થાય ને એવો નથી કરવાનો મિત્રો. એ હું તમને આગળ બતાવું કેમ ચેક કરવું એ. અને ખાંડ ઓગળી જાય ને થોડું ચીકણું પાણી થઈ જશે ને મિત્રો, તો એકદમ ચીકાશવાળું તો પણ તમારે હાલશે અળદિયા બનાવવામાં. તો આ આપણી ચાસણી છે એ ઉકળી ગઈ છે મિત્રો.
આવી રીતે એને હાથથી ફૂંક મારી અને પછી ચેક કરવાનું છે મિત્રો. જો આવી રીતે, જો આ સ્ટેપ ઉપર પણ તમારા અળદિયા એકદમ સરસના જામી જશે મિત્રો. હવે આપણું જે ઠંડુ થયેલું જે લોટ હતો એને આપણે નાખવાનો છે, પણ એ પહેલાં ચાસણીને આપણે થોડી ઠંડી કરી લેવાની છે મિત્રો. આ બધો જ શેકેલો લોટ છે એ આપણે ખાંડની ચાસણીમાં નાખી દીધો મિત્રો. હવે આપણે આને તવીથાની મદદથી સારી રીતે એક વખત ચાસણીમાં મિત્રો મિક્સ કરી લેવાનું છે આપણે. એટલે આપણી ચાસણી છે એ બધા જ લોટમાં સારી રીતે મિક્સ થઈ ગયા. અને મિત્રો આપણે મિક્સ કર્યા પછી 20 મિનિટ પણ થઈ ગઈ છે અને બિલકુલ ઠંડા જેવું થઈ ગયું છે. તો આ રીતે હાથમાંથી જેવડા આપણે અળદિયા લેવા હોય એટલો એટલો આમાંથી આ મસાલો લઈ અને આ રીતે અળદિયા આપણે વારી લેવાના છે મિત્રો. આ તમે જોઈ શકો છો કેવા સરસ મજાના અળદિયા વરે છે મિત્રો. જેમ ઠંડા થશે એમ એકદમ સરસ મજાના જામી જશે મિત્રો અળદિયા આપણા. તો આવી જ રીતે હું બીજા બધા જ અળદિયા ફટાફટ મંડું બનાવવા મિત્રો, અને પછી તમને ડીશ બનાવી કમ્પ્લીટ ને પછી બનાવું મિત્રો. તો તમે એક વખત અળદિયા ઘરે જરૂર બનાવજો મિત્રો, બગડશે નહીં એ જવાબદારી મારી. મિત્રો એક વખત તમે ઘરના બનાવેલા અળદિયા ખાશો ને એટલે તમે બજારના અળદિયા ભૂલી જશો મિત્રો. આમાં તમારે બીજા કોઈ મસાલા નાખવા હોય તો મસાલા પણ તમે નાખી શકો મિત્રો. આ આપણા બધા જ અળદિયા બનીને તૈયાર થઈ ગયા મિત્રો. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના આપણા અળદિયા બની ગયા છે મિત્રો. તો જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં પણ જરૂરથી શેર કરજો મિત્રો. અને આ મારો વિડીયો અહીંયા સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.